અંત્યોદય અન્ન યોજનાના કાર્ડમાં દિવ્યાંગોને મેળવવામાં તકલીફ પડતી હોવાના અનુસંધાને દિવ્યાંગો દ્વારા આવેદનપત્ર પાઠવાયું. ગુજરાત સરકાર દ્વારા દિવ્યાંગોને એપીએલ રેશન કાર્ડમાંથી અંત્યોદય અન્ન યોજનામાં સમાવેશ કરવામાં આવ્યો છે, પણ ભાવનગરમાં અંત્યોદય અન્ન યોજનાના કાર્ડ કાઢવાની કામગીરી સાવ ધીમી કક્ષાની ચાલતી હોવાના કારણે વારંવાર દિવ્યાંગોને ધક્કા ખાવા પડે છે. જેના અનુસંધાને દિવ્યાંગો દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી તાત્કાલિક ધોરણે અંત્યોદય કાર્ડ કાઢવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
કારણ કે હાવ હાલી જ નથી શકતા. આ તો એટલા જે હાલી શકતા હતા ને એવા લોકો
કઈ વાંધો નહીં, તમારે બહાર સીડી આપવું હોય તો હું ત્યાં આવી જઈશ.
એટલે તો બધાને સાહેબ આમ તમને એક.
તમારી અનુકૂળતા.
અમારે અંત્યોદય કાર્ડ માટે રજૂઆત કરવા માટે આવ્યા છે. દરેક વિકલાંગોને બહુ જ મુશ્કેલી પડે છે. તાલુકામાં, જિલ્લામાં બધે બહુ દોડા થાય છે. બેઠા બેઠા બહેનો ચાલતા હોય છે કે કેટલાને તો આર્થિક પરિસ્થિતિ પણ નબળી છે, છતાં પણ એને એ લોકોને એનો હક મળતો નથી. માટે કલેક્ટર સાહેબને આજે અમે ખાસ કરીને એટલા માટે આખા ભાવનગર જિલ્લાના દિવ્યાંગો ભેગા થયા છીએ અને એ જ રજૂઆત માટે આવ્યા છે. બસ એટલી જ પ્રાર્થના છે સાહેબને, જેમ બને એમ વહેલી તકે અમારા દિવ્યાંગોનો પ્રશ્ન સાંભળે અને રજૂઆત કરી અને અમારું તો કામ કરે.